હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર નો પાઠ સાત, ભારતીય અર્થતંત્ર ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ પાઠનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને બે વિભાગમાં વહેંચેલો છે. આજે તેના પ્રથમ વિભાગમાં પ્રશ્નક્રમ એકથી ચારના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. ત્યારબાદનો પાંચમો પ્રશ્ન તમે બીજા વિભાગમાં જોઈ શકો છો. તેના માટે પ્લેલિસ્ટની લિંક પરથી વિડીયો મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ સાત, ભારતીય અર્થતંત્રના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના જવાબનો સાચો વિકલ્પ પસંદ કરી લખો. સૌપ્રથમ આપણે વિકલ્પોની સમજ લઈશું. સવાલ એક, ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ? ઓપ્શન આપેલા છે ચાર. એ અઢારસો સુડતાલીસમાં, બી અઢારસો ત્રેપનમાં, સી ઓગણીસો એકમાં, ડી ઓગણીસો સુડતાલીસમાં. સાચો જવાબ બી અઢારસો ત્રેપનમાં. ભારતમાં રેલવેની શરૂઆત અઢારસો ત્રેપન વર્ષમાં થઈ. સવાલ બે, ભારતીય મધ્યસ્થ બેંક એટલે કે આરબીઆઈની રચના કયા વર્ષમાં થઈ? એ અઢારસો સુડતાલીસ, બી અઢારસો સત્તાવન, સી ઓગણીસો પાંત્રીસ, ડી ઓગણીસો સુડતાલીસ. સાચો જવાબ સી ઓગણીસો પાંત્રીસ. સવાલ ત્રણ, માનવ વિકાસ અહેવાલ બે હજાર ચૌદ પ્રમાણે ભારતની માથાદીઠ આવક કેટલી હતી? એ પાંચ હજાર એકસો પચાસ, બી નવ હજાર બસો પચાસ, સી તેતાલીસ હજાર ઓગણપચાસ, ડી બાવન હજાર ત્રણસો આઠ. સાચો જવાબ એ પાંચ હજાર એકસો પચાસ. સવાલ ચાર, ભારતની રાષ્ટ્રીય આવકમાં બે હજાર ચૌદ પંદરમાં સૌથી વધુ ફાળો કયા ક્ષેત્રનો હતો? એ ખેતી, બી ઉદ્યોગ, સી સેવા, ડી વિદેશ વેપાર. સાચો જવાબ સી સેવા. સવાલ પાંચ, ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? એ સક્રિય, બી માળખાગત, સી નિરપેક્ષ, ડી સાપેક્ષ. સાચો જવાબ બી માળખાગત. સવાલ છ, ભારતના ખેતી ક્ષેત્રથી બે હજાર અગિયારમાં કેટલા ટકા લોકોને રોજગારી મળી હતી? એ ઓગણપચાસ ટકા, બી પંચાવન ટકા, સી બોતેર ટકા, ડી સત્યાવીસ ટકા. સાચો જવાબ એ ઓગણપચાસ ટકા. સવાલ સાત, ભારતીય રેલવે વિશ્વમાં કયા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક છે? એ પ્રથમ, બી દ્વિતીય, સી તૃતીય, ડી ચોથા. સાચો જવાબ ડી ચોથા. ભારતીય રેલવે વિશ્વમાં ચોથા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક છે. આઠ. ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતમાં કેટલા ટકા લોકો શિક્ષિત છે? એ પંચાવન ટકા, બી બાસઠ ટકા, સી તોતેર ટકા, ડી અઠ્યાસી ટકા. સાચો જવાબ સી તોતેર ટકા લોકો શિક્ષિત છે. સવાલ નવ. ઈસવીસન બે હજાર અગિયાર બારમાં ભારતની કેટલા ટકા વસ્તી ગરીબ છે? એ એંસી ટકા, બી પંચાવન ટકા, સી સાડત્રીસ ટકા, ડી બાવીસ ટકા. સાચો જવાબ ડી બાવીસ ટકા. સવાલ દસ. નીચેનામાંથી કઈ સગવડ પાયાની સુવિધા નથી? એ શિક્ષણ, બી વાહન વ્યવહાર, સી આયાત નિકાસ, ડી સિંચાઈ. સાચો જવાબ સી આયાત નિકાસ. પ્રશ્ન ક્રમ બે. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. સવાલ એક. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની રચના ક્યારે થઈ? જવાબ, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની રચના વર્ષ અઢારસો પંચાવનમાં થઈ. સવાલ બે. ભારતમાં બેંકની સ્થાપના ક્યારે થઈ? જવાબ, ભારતમાં બેંકની સ્થાપના વર્ષ સત્તરસો સિત્તેરમાં થઈ. ત્રણ. પ્રાચીન ભારતમાં કઈ સંસ્કૃતિઓનો સમન્વય હતો? જવાબ, પ્રાચીન ભારતમાં વિશ્વની બે મહાન પ્રાચીન સંસ્કૃતિઓ સિંધુ ખીણની સંસ્કૃતિ અને આર્ય સંસ્કૃતિનો સમન્વય હતો. સવાલ ચાર. વર્ષ બે હજાર અગિયાર બારમાં ખેતી ક્ષેત્રમાં રોજગારીનું પ્રમાણ કેટલું હતું? જવાબ, વર્ષ બે હજાર અગિયાર બારમાં ખેતી ક્ષેત્રમાં રોજગારીનું પ્રમાણ અડતાલીસ પોઈન્ટ નવ ટકા જેટલું હતું. પાંચ. માનવ વિકાસ અહેવાલની રચના કોણ કરે છે? જવાબ, માનવ વિકાસ અહેવાલની રચના સંયુક્ત રાષ્ટ્રસંઘ કરે છે. પ્રશ્ન ક્રમ ત્રણ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. સવાલ એક. હોમ ચાર્જીસ એટલે શું? જવાબ, બ્રિટિશ શાસનના વહીવટ માટે ભારતે ચૂકવવો પડતો ચાર્જ હોમ ચાર્જીસ અથવા ભરણા તરીકે ઓળખાતો હતો. આવા ચાર્જીસમાં બ્રિટિશ અધિકારીઓના પગાર તથા પેન્શન ભથ્થા, લશ્કરનું ખર્ચ, દેવા પરના વ્યાજની રકમ વગેરેનો સમાવેશ થતો હતો. સવાલ બે. ભારત ખેતી પ્રધાન દેશ છે, વિધાન સમજાવો. જવાબ, પ્રાચીન ભારત ખેતીની દ્રષ્ટિએ સમૃદ્ધ હતો. ભારતની મોટાભાગની વસ્તી ખેતી પર નભતી હતી. ભારતની ઓગણપચાસ ટકા વસ્તી એટલે કે અડધી વસ્તી ખેતી ક્ષેત્રમાંથી રોજગારી મેળવે છે. વાવેતર હેઠળના વિસ્તારનો પિસ્તાલીસ ટકા વિસ્તાર સિંચાઈ સુવિધા હેઠળ આવરી લેવામાં આવ્યો છે. ભારત દેશ મુખ્યત્વે ગ્રામ અર્થતંત્ર પર આધારિત હતો. ખેતીના વ્યવસાયથી ગ્રામ્ય વિસ્તારો સ્વાવલંબી હતા. આમ ભારત ખેતી પ્રધાન દેશ છે તેમ કહી શકાય.
સવાલ ત્રણ, ભારતની પ્રાચીન નિકાસો જણાવો. જવાબ, પ્રાચીન ભારત વિશ્વનું સૌથી મોટું અર્થતંત્ર હતું. સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિનો, ખેતી, ઉદ્યોગ અને વેપારનો મોટો પ્રભાવ હતો. પ્રાચીન ભારતમાં આંતરરાષ્ટ્રીય વેપાર પણ વિકસેલો હતો. તે સમયે વિદેશ જવામાં ખૂબ જ અગવડો હતી, છતાં ભારતમાં વેપારીઓ જળમાર્ગે વિદેશોમાં જઈ મોટા પ્રમાણમાં વેપાર કરતા. આ સમયે ભારત મુખ્યત્વે મરી મસાલા, તજ તેજાના, સુતરાઉ કાપડ, મલમલનું કાપડ તથા ગરમ કાપડની નિકાસ કરી અઢળક નાણું કમાતા. ભારતના સુતરાઉ કાપડ અને મલમલના કાપડની નિકાસમાં વિશ્વમાં ડંકો વાગતો હતો. ભારતના અત્રો અને હાથીદાંતની કલાત્મક વસ્તુઓની માંગ વિશ્વમાં ખૂબ રહેતી. ભારત અગ્નિ એશિયા અને પશ્ચિમ એશિયાના દેશોમાં નારિયેળ, મલમલ, તેજાના, કપૂર, ચંદન, કિંમતી રત્નો તથા હાથીદાંતની બનાવટોની મોટા પ્રમાણમાં નિકાસ કરતું. પ્રશ્ન ક્રમ ચાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. સવાલ એક, ટૂંકનોંધ લખો. પ્રાચીન ભારત. પ્રાચીન ભારત હિન્દુસ્તાન કહેવાતું, જેમાં વિશ્વની બે મહાન સંસ્કૃતિઓ સિંધુ ખીણની સંસ્કૃતિ અને આર્ય સંસ્કૃતિનો સમન્વય હતો. આમ પ્રાચીન ભારત બે પ્રાચીન સંસ્કૃતિઓ ધરાવતો હતો. પ્રાચીન ભારત આર્થિક રીતે સુસજ્જ હતું. વિશ્વમાં ભારત ખેતીની વૈવિધ્યતા અને આધુનિકતા ધરાવતો દેશ હતો. ભારતના ઉદ્યોગોનો વિશ્વમાં ડંકો વાગતો હતો. ભારત કાપડ ઉદ્યોગ, શણ ઉદ્યોગ, કોલસા ઉદ્યોગ, ગળી ઉદ્યોગ, રબર ઉદ્યોગ, ચા કોફી ઉદ્યોગ એમ વિવિધ ઔદ્યોગિક ક્ષેત્રે વિકસિત હતું. ભારત સુતરાઉ કાપડના ઉત્પાદન અને નિકાસ ક્ષેત્રે અગ્રેસર હતું. વિદેશ જવાની અગવડો હોવા છતાં ભારતીય વેપારીઓ જળમાર્ગે વિશ્વના દેશોમાં ભારતના મરી મસાલા, તેજાના, સુતરાઉ કાપડ, મલમલ, ગરમ કાપડનો વેપાર કરી અઢળક નાણાં મેળવતા હતા. આમ પ્રાચીન ભારત ખેતી, ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે વિકસિત અને આર્થિક રીતે સંપન્ન દેશ હતો. પ્રાચીન ભારતનું અર્થતંત્ર. પેલું, રોજગારી. પ્રાચીન ભારતમાં વસ્તીનો મોટો ભાગ ખેતી પર રેખા આધારિત હતો. દેશ મુખ્યત્વે ગ્રામીણ અર્થતંત્ર પર આધારિત હતો. બીજું, ખેતી. ભારતની ખેતી ખૂબ વૈવિધ્યપૂર્ણ અને સમૃદ્ધ હતી, જેના કારણે ગ્રામ્ય વિસ્તારો સ્વાવલંબી હતા. ગ્રામ્ય વસ્તી પોતાની જરૂરિયાતની વસ્તુઓ જેવી કે અનાજ, શાકભાજી, ફળફળાદી, કપડાં, પગરખાં, પશુપાલન અને ખેતીજન્ય વસ્તુઓનું ઉત્પાદન કરતા હતા, જેના કારણે તેઓનું જીવન ખૂબ સુખાકારીવાળું હતું.
ત્રીજું, ઉદ્યોગો. ઇતિહાસકાર ટી રાય ચૌધરીના મત મુજબ ઓગણીસમી સદી પહેલાં ભારત ઔદ્યોગિક પેદાશોનું ઉત્પાદન કરનાર અગ્રગણ્ય દેશ હતો. ભારત મુખ્યત્વે સુતરાઉ અને મલમલ કાપડની નિકાસ કરતો હતો. આ ઉપરાંત કાચું રેશમ, ગરમ કપડાં, શાલ, તાડપત્રીઓ, મૂર્તિઓ, ગળી વગેરેનું ઉત્પાદન અને નિકાસ ભારતમાંથી કરવામાં આવતી હતી. ચાર, સેવા. લગભગ ઈસવીસન પૂર્વે છસોના પ્રાચીન ભારતમાં વિવિધ ચિહ્નોવાળા સિક્કા બનાવવામાં આવતા હતા. ખાસ કરીને આ સમયમાં વિવિધ વેપારી ગતિવિધિઓ તેમજ શહેરી વિકાસ માટે સીમાચિહ્ન રૂપ કામકાજ કરવામાં આવતું. રાજકીય એકતા, સામર્થ્ય તેમજ સૈન્ય સુરક્ષાને કારણે ખેત ઉત્પાદકતામાં અને વેપારમાં અસાધારણ વૃદ્ધિ નોંધવામાં આવી. ઉદાહરણ મુજબ લોથલ ખાતે મળેલ નગર વ્યવસ્થાના પુરાવાઓ. પાંચમું, આર્થિક સમૃદ્ધિ. પ્રાચીન ભારત વિશ્વનું સૌથી મોટું અર્થતંત્ર ધરાવતો દેશ હતો. મૌર્યના સમયગાળામાં ભારતીય અર્થતંત્રમાં ઘણા મહત્વના અને વિકાસલક્ષી નિર્ણયો લેવામાં આવ્યો હતો. સોળમી સદીના મુઘલ સામ્રાજ્ય દરમિયાન ભારતીય અર્થતંત્રની રાષ્ટ્રીય આવક વિશ્વની આવકના પચીસ ટકા હતી. વર્ષ સત્તરસોમાં ઔરંગઝેબના શાસનમાં ભારતની રાષ્ટ્રીય આવક દસ કરોડ પાઉન્ડ થઈ હતી. આમ ભારતીય અર્થતંત્રનો સર્વ ક્ષેત્રોમાં સુવર્ણકાળ હતો. સવાલ બે, ટૂંકનોંધ લખો. રેલવેનો વિકાસ. બ્રિટિશ શાસન દરમિયાન સોળ એપ્રિલ અઢારસો ત્રેપનના રોજ શરૂ કરવામાં આવેલી રેલવેની સુવિધા ભારતના વાહન વ્યવહારને ઝડપી અને સુદૃઢ બનાવવામાં મહત્વની બની રહી છે. ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન રેલવેનો વિકાસ મોટા પ્રમાણમાં થયો હતો, કારણ કે તેઓ વેપારી અને તેમના રાજકીય હિતો સ્થિર કરવા માગતા હતા. ભારતમાં રેલવેનો આરંભ સોળમી એપ્રિલ અઢારસો ત્રેપનના રોજ બોરીબંદરથી થાણેના પ્રથમ રૂટ દ્વારા થયો. રેલવેના વિકાસની ભારતીય અર્થતંત્ર પર વ્યાપક અસરો પડી હતી. પરિવહન ખર્ચ ઘટતા દેશના આંતરિક અને વિદેશ વેપારમાં વધારો થયો. દેશના ઉદ્યોગો અને ખેતીને મોટો લાભ થયો અને રોજગારીની તકો સર્જાઈ હતી. ઓગણીસો સુડતાલીસ સુધીમાં ભારતનું નેટવર્ક ત્રેપન હજાર કિમી લાંબો રૂટ ધરાવે છે, જે વર્તમાનમાં અંદાજે પાસઠ હજાર કિમી લાંબો રૂટ ધરાવે છે. ભારતીય રેલવે વિશ્વમાં ચોથા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક ધરાવે છે. સવાલ ત્રણ, બ્રિટિશ શાસનની કરવેરાની નીતિ સમજાવો. જવાબ, આયાત અને નિકાસ થતી વસ્તુઓ પર લેવાતો કરવેરો જકાત કહેવાય છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુઘલ બાદશાહની પરવાનગી મેળવીને પોતાના મુઘલ શાસિત પ્રદેશો પૂરતી જકાતો માફ કરાવી હતી.
જ્યારે અન્ય પ્રદેશના ભારતીય વેપારીઓને વિવિધ પ્રદેશ માટે જકાત ભરવી પડતી હતી. બ્રિટિશ શાસનની જકાત નીતિ ભેદભાવભરી હતી. જેમ કે ભારતના સુતરાઉ કાપડની નિકાસ પર પંદર ટકા જકાત લેવાતી હતી, જ્યારે બ્રિટનથી આયાત થતા કાપડ પર માત્ર બે પોઈન્ટ પાંચ ટકા જકાત લેવાતી હતી. પરિણામે ભારતના સુતરાઉ કાપડના હાથે ઉદ્યોગોની પડતી થઈ. ભારતની પેદાશો પર ઊંચો કરવેરો લેવાતો, જેથી બ્રિટિશ શાસનને કરવેરાની આવક થાય અને ભારતીય પેદાશો ઓછી વેચાય. આમ બ્રિટિશ શાસનની કરવેરા નીતિ બ્રિટનને લાભ થાય તે મુજબ નક્કી કરવામાં આવતી. સવાલ ચાર, ભારતમાં પાયાની સુવિધાઓ વર્ણવો. જવાબ, દેશની આર્થિક વૃદ્ધિનો દર પાયાની સુવિધાઓ પર નભે છે, જેમાં વીજળી, શિક્ષણ, આરોગ્ય, સંદેશાવ્યવહાર, વાહન વ્યવહાર, સિંચાઈની સગવડ વગેરે અગ્રતા ધરાવે છે. ભારતમાં પાયાની સુવિધાઓના સંબંધમાં નીચે મુજબની વૃદ્ધિ જોવા મળી છે. પહેલું, સિંચાઈની સગવડ. વર્ષ ઓગણીસો પચાસ એકાવનમાં બાવીસ પોઈન્ટ છ મિલિયન હેક્ટરમાં સિંચાઈની સુવિધા હતી, જે વર્ષ બે હજાર બાર તેરમાં ત્રેસઠ મિલિયન હેક્ટર સુધી વિસ્તરણ પામી છે. આમ કુલ પિસ્તાલીસ ટકા વાવેતરનો વિસ્તાર સિંચાઈની સુવિધા હેઠળ આવરી લેવામાં આવેલ છે. બીજું, શિક્ષણની સુવિધા. ભારતમાં આઝાદ સમયે, અહીં ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે, આઝાદી સમયે વીસ યુનિવર્સિટીઓ અને પાંચસો કોલેજો હતી, જે આજે વૃદ્ધિ પામી પાંત્રીસ હજાર કોલેજો અને સાતસો ઓગણીસ યુનિવર્સિટીઓમાં પરિવર્તન પામી છે. ભારતનો સાક્ષરતા દર જે વર્ષ ઓગણીસો એકાવનમાં અઢાર પોઈન્ટ તેત્રીસ ટકા હતો, તે વર્ષ બે હજાર અગિયારમાં તોતેર ટકા સુધી વધ્યો છે. ત્રીજું, વીજળીની સુવિધા. ભારતમાં વીજળી ઉત્પાદનમાં પણ સિદ્ધિ હાંસલ કરવામાં આવેલ છે, જે વર્ષ ઓગણીસો પચાસ એકાવનમાં બે હજાર ત્રણસો મેગાવોટના વીજ ઉત્પાદન પરથી વર્ષ બે હજાર અગિયાર બારમાં બે લાખ તેતાલીસ હજાર સુધીનો વધારો થયો છે. ચાર, રોડ રસ્તાની સુવિધા. ભારત વિશ્વના સૌથી મોટા રોડ નેટવર્ક ધરાવતા દેશો પૈકીનો દેશ છે, જે અંદાજે અડતાલીસ પોઈન્ટ છ લાખ કિલોમીટર લાંબા રોડ પરથી સાબિત થાય છે. પાંચમું, રેલવેની સુવિધા. ભારતીય રેલવે વિશ્વમાં ચોથા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક છે, જે અંદાજે પાસઠ હજાર કિલોમીટર લાંબો રેલમાર્ગ ધરાવે છે. આજે ભારત વિશ્વ બેંકના જાહેર થયેલ એપ્રિલ બે હજાર ચૌદના અહેવાલ મુજબ સમખરીદ શક્તિના આધાર પર વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થાઓમાં ત્રીજા ક્રમે છે, જે વિશ્વ બેંકના આંતરરાષ્ટ્રીય સરખામણી કાર્યક્રમના બે હજાર અગિયારના રાઉન્ડમાં અમેરિકા અને ચીન બાદ ભારતને સ્થાન પ્રાપ્ત થયું છે. આમ ભારતની અર્થવ્યવસ્થા જાપાનની અર્થવ્યવસ્થાથી આગળ વધી ચૂકી છે.
જાપાનનો ક્રમ ચોથો છે, જે અગાઉ ત્રીજો હતો. જ્યારે ભારતીય અર્થવ્યવસ્થા બે હજાર પાંચના સર્વેક્ષણમાં દસમા ક્રમે હતી. આમ ભારતે વિશ્વના દેશોની સરખામણીમાં અભૂતપૂર્વ વિકાસ સાધ્યો છે. સવાલ પાંચ, ટૂંક નોંધ લખો. રાષ્ટ્રીય આવકમાં વિવિધ ક્ષેત્રોનો ફાળો. ભારતની આર્થિક વૃદ્ધિ માપન અંગેનું આ એક મહત્વનું માપદંડ છે, જેમાં ખેતી ક્ષેત્રનું પ્રદાન રાષ્ટ્રીય આવકને આપેલ માહિતી પરથી સ્પષ્ટ થાય છે. લગભગ ત્રેસઠ વર્ષના અનુભવ પરથી સાબિત થાય છે કે રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો સતત ઘટતો ગયો છે, જ્યારે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો ફાળો સતત વધતો ગયો છે. વર્તમાનમાં રાષ્ટ્રીય આવકમાં સૌથી શ્રેષ્ઠ ફાળો આપનાર ક્ષેત્ર તરીકે સેવા ક્ષેત્ર છે. તે કુલ બાવન પોઈન્ટ સાત ટકા ફાળો આપી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે. ઓગણીસો પચાસ એકાવનમાં ત્રેપન પોઈન્ટ એક ટકા ખેતી ક્ષેત્ર હતું, ઉદ્યોગ હતું સોળ પોઈન્ટ છ ટકા અને સેવા ત્રીસ પોઈન્ટ ત્રણ ટકા. જે આગળ જતાં ઓગણીસો નેવું એકાણુંમાં ઓગણત્રીસ પોઈન્ટ છ, સત્યાવીસ પોઈન્ટ સાત અને બેતાલીસ પોઈન્ટ સાત હતું. ત્યારબાદ બે હજાર અને બે હજાર એકમાં બાવીસ પોઈન્ટ ત્રણ, સત્યાવીસ પોઈન્ટ ત્રણ અને પચાસ પોઈન્ટ ચાર હતું. અંતે બે હજાર ચૌદ પંદરમાં સત્તર પોઈન્ટ છ, ઓગણત્રીસ પોઈન્ટ સાત અને બાવન પોઈન્ટ સાત થઈ ગયું હતું.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.